જો ને જો કોઈને બિયારણ લેવું હોય આપણે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી શકો અને કંઈક ખુદની વાડીમાં છે હો ભાઈ આ.
તુરનો ભાવ સારો છે અત્યારે તો. કાલે તો બે હજાર આવ્યો તો ને આજ તો હું આવે કાંઈ ખબર નહીં, હવે તુર વેચીને આવે પછી ખબર પડશે. બધાને જય માતાજી. અત્યારમાં વ્લોગ શરૂ કરી દીધો છે, કેમ કે આજે આપણે તુર ઉતારવાની છે. અત્યારમાં દાળ ને એવું બાફા મેકી દીધું છે અને હવે આપણે તુર ઉતારવા જવાનું છે. અને અમારે તીર્થુભાઈ જો અત્યારમાં અહીંયા રમવા મળી ગયા છે. એ તીર્થુ, શું કરે? બધાને જય માતાજી કહી દે. જો અને અમારે તીર્થુભાઈનો દડો અહીંયા બાંધી દીધો છે પતરા.
ભાઈ ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? ભાઈ આજે તમારો ભાઈ તુર વીણવા આવી ગયો છે અને કંઈક આવા કપડાં પહેરીને, કેમ કે આ તુર છે ને શીકણી એટલી બધી આવે ને એટલે કપડાં બધા ખરાબ થઈ જાય. એટલે ભાઈ આપણે આવા કપડાં પહેરીને તુર વીણવા આવી જાય છે. અને તુર જો કંઈક આવી આવી થઈ ગઈ છે, જો તમને દેખાતી જશે વિડીયોમાં. તો હવે આને તોડવાની છે અને આના ભાવ અત્યારે ખૂબ સારા મળે અને પાડોશી પણ તુર તોડે છે. કેમ છે, મજામાં?
હા હાલો, અત્યારમાં જો તુર વીણવાનું કરી દીધું શરૂ. તુર વીણવા આવી ગયા છે ને જો આવા કંઈક દાણા છે, મસ્ત મજાના થઈ ગયા છે. અને અમારે તીર્થુભાઈ જો હારે વિયાયા છે ને ઈ હોતન શીંગું આમ આમ ગોતે છે.
તીર્થભાઈ એ હાલો ભાઈ, આપણે તુર વીણવાની છે આજે. તો આજે આપણે તુર વીણવા લાગવી. ભાઈ મારા પપ્પા હા ને ઠેલી લઈને ગયા જાય જાય અને અમારે એમ આ તુર વીણવી. આ બધું મારે બા તુર બા કેવી તુર ઉતરે?
ફટર ફટર જો થઈ ગયું છે જો.
હા હા હા,
હાલો.
એટલે પણ શીંગુ ભાઈ શરૂઆત થઈ છે, પેલો વારો હે અને અમે ત્રણ જણા ઉતાર્યું છે ને તીર્થુભાઈ હુઈ ગયા હે. હા બા, એમ તીર્થુભાઈ ઉતારતા સવારમાં.
હા, સવારમાં સાંજે ઉતારતા રાજી થઈ ગયો.
મજા આવી ગઈ ને?
શીંગું તોડે તોડે ઠેલીમાં જ મીણો નાખો.
હા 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 તુર ભાઈ આમ તો જામી ગઈ હો ભાઈ. આપણે ભાઈ ભાવે સારો હે અત્યારે અને આવું આવું ખેડૂત થતું જાય એટલે ખેડૂત આનંદમાં રહેતા જાય. જો આ એક છોડવો મારો બેટો નંકો પડ્યો, આમાં નથી. બાકી શીંગું બહુ થઈ છે પણ અને હજુ તો ફાલે એવો જબરો છે ને એની વાત ન પૂછે.
ખાલા બજારમાં
બહુ સારું બિયારણ છે આપણી પાસે અને આની બિયારણની ડિટેલ પણ આપણે આપશું આ વિડીયોમાં. અને આ તમે શીંગું જોવો, ફાલ ફાલે એટલો આવે સાથે સાથે અને શીંગું એટલી આવવા મળે. જુઓ ત્રણ મહિનાની જ્યારે છોડવો કમ્પ્લીટ થાય એટલે ત્રણ મહિના પહેલાં તમારે શીંગું આવવા મળે એવું બિયારણ આપણી પાસે છે. જો આપણો વિડીયો જોતા હશે ક્યારે વાવી તમને બધાને ખબર જ હશે. ત્યાર પછીનું આ શીંગનું જો આ ફાલ છે, ફાલ ફૂલ અને આ બધું કહેવાય ને કે આ એનો આ શીંગ છે આવી રીતની. જો વાહ ભાઈ વાહ. જો ને જો કોઈને બિયારણ લેવું હોય આપણે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી શકો અને કંઈક ખુદની વાડીમાં છે હો ભાઈ આ તુર. ફાલ તમે જુઓ એકનો ફાલ બહુ આવે સારો એવો અને શીંગું બહુ સારી આવે. જે કોઈને બિયારણ લેવું હોય ઇન્સ્ટાગ્રામમાં આપણને મેસેજ કરી શકો ભાઈ. કોન્ટેક્ટ નંબર આપણો ન મળી શકે એટલે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી શકો. જો બિયારણ લેવું છે તો ત્યાં મારો કોન્ટેક્ટ નંબર તમને મળી જાય. કાબા બિયારણ માટે મળો વર્ષાબેનની.
દેવું જ પડે જ તે ને.
બિયારણ માટે આપણે સેલ કરીએ છીએ અને બિયારણનું આપણે વેચાણ કરીએ છીએ. તો એવું કરીએ છીએ આપણે બધા. હા, સીતારામ ડાયરાન.
સીતારામ નહીં,
રામ રામ સીતારામ.
એવું કાંઈ નહીં. રામ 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 સીતારામ એવું કાંઈ નહીં. ઓલું કેવું બધાને જય માતાજી એવું. નવા ફોનમાં વ્લોગ શરૂ કર્યો છે એમને.
હમ
મારે આમ બોલવામાં આમ ડુક્કા આવતા જાય, જેમ કે તું ઉતાર્યું છે ને પૈસા આવે એટલે.
મિત્રો ખાવાનું થઈ ગયું છે તૈયાર. બાજરાની રોટલી, ગોળ, છાશ ને ભાઈ ઘઉંની રોટલી ને ભાઈ મગનું શાક કમ્પ્લીટ જમવાનું તૈયાર છે. ને જમવાવાળા પણ બેસી ગયા છે. મારા મમ્મી આ બાજુ આવે છે અને હું પણ હવે જમી લઉં. વાગી ગયા છે ચાર અને ચાર વાગ્યા સુધી અત્યાર સુધી તો આપણે તુરે જ વીણતા હતા. અને ભાઈ હજુ આપણે કહેવાય ને કે ત્રીસથી ચાલીસ ટકા તુર વીણવાની બાકી રહી ગઈ છે. એટલા સા આજે વીણવાના બાકી છે. પાંચ પાંચ સા વીણવાના બાકી છે અને પાંચ સા વીણાઈ ગયા છે મૂળ એવું છે. અને આ બાજુ જો આ તુરનો ઢગલો છે ને આટલી તો વીણી છે આજે ચાર વાગ્યા સુધી વીણી, કેમ કે અત્યારે હજુ વધારે શીંગું ન આવ્યું ને એટલે એક એક શીંગ તોડવાની થાય એટલે વાર લાગી. કેમ છે મજામાં ને?
હા, હાલો બધા તું ખાવા.
તુર ખાવા? હમ તુર ખાવા બધા આવવાના છે. તુરનું બિયારણ પણ બધા લઈ જવાના છે.
આ લઈ લીધું.
જો બિયારણની શોધખોળ થવા મળી છે તો આવી રીતે એમ કંઈક બિયારણ બનાવી છે. કેમ કે આમાં પાકી જે અત્યારથી નીકળવા મળે ને પાકી વહેલી પાકતી જાય એ આપણે ભેગી કરતા હોઈએ.
આટલો તુરનો આટલો તુરનો ઢગલો છે, કેટલીક તુર થાય છે?
અંદાજે મારો અંદાજ તો શું ખબર, પણ બધા કોમેન્ટમાં કરી દેજો કે આ કેટલી તુર થાય. અને હજુ કાલે પણ વીણવાની છે, કેમ કે બે દિવસ વીણશું ને ત્યારે વીણાય રહેશે.
રહી તુર વીણાય વીણાય રહી ગઈ છે એટલે અત્યારે વીણાય રહી એમ તો કઈ છે નહીં.
વીણાય રહે એમ છે ને ને વીણવાની રહી ગઈ છે એટલે આપણે બ્રેક મારી દીધી છે. આ બાજુ મારી બાજુ કસ્તર ને એવું બધું પાંદડા ને એવું આવ્યું હોય ને એ બધું સાફ કરે છે.
કાલ બપોર
જો મિત્રો ભાઈ અત્યારે અમારી આ એક ડોલને છે ને હાવ ફાટી ગઈ છે.
હા, ફાટી ગઈ જો.
ટાંકા
ગુજરાતીમાં જ કહી દેવાનું, અમારી ડોલ છે ને હાવ ફાટી ગઈ છે. અને ભાઈ આને છે ને ઈલાજ શરૂ છે અત્યારે જોજો.
ટાંકા લેવાનું શરૂ છે.
એ આ એ આ એ આ ભાઈ કોઈ પણ વસ્તુ હોય ને જ્યાં સુધી ઇસ્તેમાલ થાય ને ત્યાં સુધી કરી લેવાનું, અને ખોટી રીતે ફેંકી નહીં દેવાની. આ ઉપયોગ થાય એમ છે હજુ આનો. અત્યાર સુધી પાણી ભરતા હતા, હવે આમાં કાંઈ પાણી ન ભરી શકવી તો આને તુર વીણવામાં ઉપયોગ કરવાની હાંધીને. એવું કાંઈ વસ્તુ નથી કે આપણી પાસે સગવડ છે તો લઈ લેવાની, એવું કાંઈ એવું કહેવાય ને હોશિયારી એ નહીં કરવાની ભાઈ. આ આપણી પાસે સગવડ હોય તો ભાઈ એવું નહીં વિચારવાનું કે આપણે બીજી લઈ લેવી, પણ એ વિચારવાનું કે આ કેટલો સમય હજુ હાલશે. કાબા
હા ઓ.
એમાં આવું બહુ કરવી તગારા હાંધવી
તગારે હાંધી નાખ્યું કે ઉપયોગ થતો હોય કાલે કે બધો ઉપયોગ કરી લેવાનો, એવું નહીં કે ફેંકી દેધું હવે કે આ પતી ગઈ છે એટલે ભંગારમાં નાખી દેવાની, એવું નહીં. હજુ આનો ઉપયોગ તુર વીણવામાં આરામથી થઈ શકે.
પેલા પેલા એમ ફોડવી ને પછી
આ ફોડી હોય મેં તે કંઈક પાણો બાણો ઘા કર્યો હોય તો ફૂટી ગઈ હોય. અને નથી યાદ, કેમ કે આ ઘણો સમય થઈ ગયો ફૂટી ગઈ ને, એનું હાંધવાની જરૂરિયાત નથી પડી તુર હાંધવાની.
શું કર્યું તું?
ના ના, આ પાણી ની આમ બહાર ફરતા હતા એટલે હાથીડે થી પડી ગઈ. હાથીડામાં ઊંધા વાળતા હોય ને પવન ની ઉડી.
હા, જો એને જ તે.
હમ આને ફેંકી ન દેવાનો, આનો ઉપયોગ કરવાનો ભાઈ. બચત કરતા શીખો અને જીવનમાં બચત જ બહુ આગળ લઈ જશે તમને. ને ગુજરાતીમાં કહેવાય, અમારે અમારી ભાષામાં બધા એમ કે લોસણાઈ કરે છે, પણ લોસણાઈ કરી ન કહેવાય આને ભાઈ, ઉપયોગ કર્યો કહેવાય, સદુપયોગ.
એ તીર્થું જો
નકર તો આ ફેંકી જ દેવાની છે, પણ આનો ઉપયોગ કરતા શીખો ભાઈ. હજુ આનો તુર વીણવામાં આરામથી ઉપયોગ થઈ શકે. આને કાંઈ બજારમાં હાથમાં લઈને તો રખડવાની નથી કે ટાણા ના ટાણા ખરીદી કરવા કંઈ જવાનું નથી. એમાં કાંઈ વસ્તુ કે જલેબી લેવા, ગાંઠિયા લેવા આમાં જ જવાનું નથી.
ખાવાનું.
આ એ તો પપ્પા જે નાસ્તો લાવે એ તો ખાવાનો જ છે, કેમ કે ખાદ.
તીર્થુ તીર્થુ તારે જાગ્યો છે હું તો તમે બધા તુર વીણવા ગયા હતા ને જો બાંધી બાંધીને મેં કીધી છે ને જવાનું છે વેસવા. અને તીર્થુભાઈ જાગી ગયા છે. એ તીર્થુ, તારે શું મમ ખાવું છે? જલેબી દાદારે મંગાવી હાટા જલેબી.
હમ એટલે મારો મતલબ કે આને બજારમાં લઈને નથી રખડવાનું, તો આને વાડીએ ઉપયોગ કરવાનો છે, તો ગમે એ હોય એને કરવાનો હોય ઉપયોગ. અત્યારે જો મારો બા ભાઈ એની પાસે તમે ગેસ બગાડવી છે પચાસ રૂપિયાનો, તેરા ડોલાજી થાય છે બા. હા શું જો આ તમે ભણકા થાય છે, તમે જોવો તેરા હાજો થાય છે, એ ગેસ મરવા પડ્યો છે.
ગેસ તો એ સુઈ બાજુનો સુલો છે ને બગડી ગયો છે.
રામ રામ ડાયરા ને એવું સાથ કરે છે ભાઈ. વાજી ગયા છે એટલે આ ઘડિયાળ જ મરવા પડીશ, કોઈ વાંધો નહીં ભાઈ.
એક હવે હવે છે ને આપણે શેવડો ખાઈ જે અમારે હાથે વાતનો શેવડો ખૂટ્યો નથી. આ કોઈ ખાતા
કઈ ખાતા જ નથી, નાસ્તો જ એટલો પડ્યો હોય આપણી પાસે, ભાગ જ એટલો હોય, કેમ કે મારા પપ્પા રોજ રોજ લાવતા હોય અને બીજા નંબરમાં શીપડા ને કાકડા ને વાડીએ થતા જ હોય, એટલે ભાઈ પૂછ્યા જ ન રહે એટલે.
બધાને કે હાલો ખાવા કે હાલો કે
હમ સવારના વાગી જશે સાતના. આજે પણ આપણે તુર વીણવાનું કામકાજ કરવાનું છે અને એમાં અત્યારમાં તો જો આ બાજુ હા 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 શિરાવાનું કામકાજ શરૂ છે. તો તીર્થુભાઈ માટે અથાણું, દૂધ, રોટલી અને એવું બધું ખાય છે અને હવે મારે પણ ખાવાનું છે. આમાં જલેબી જલેબી એવું હાજે આણ્યું હતું, પણ પછી ખતમ થઈ ગયું હતું. ત્યારે આપણે સાંભળ્યું કે વ્લોગ વીડિયો બનાવવાનો હોય. જો અત્યારે આપણે થોડુંક જાજુ સિરાઈ લઈએ, ફરી પાછા આપણે લાગી જવી ક્યાં
તુર વીણવા.
તુર વીણવા, તુર વીણવા લાગી જવી. તો હાલો ફટોફટ સિરાઈ લઈએ.
હાલો મિત્રો, જો અમારે તુર ઉતરી ગઈ છે. બે દિવસ ઉતારતા હતા ત્યારે તુર ઉતરી રહી છે. જો અમારી તુર આટલી આજ તો જાજી નથી ઉતારી, આજ તો આટલી જ થઈ છે. કેટલીક થાય કાંઈ ખબર નહીં. અને મારા તીર્થુભાઈને જો આ બાજુ ખોખા શેક્યા છે અને હવે ખાવા મળી ગયા છે. હું તીર્થુ
ખોખા ખાવા કે
હાલો બધા ખોખા ખાવા. આજ પહેલી વાર શેક્યા છે. એક દી થોડા થોડા શેકતા હતા તીર્થું માટે, પણ આજ તો ઝાઝા શેક્યા છે. અને અત્યારે તુર ઉતારતા હતા તે આયા હતા, ખોખા શેકી નાખ્યા છે. હાલો બધા ખોખા ખાવા. તુરનો ભાવ સારો છે અત્યારે તો. કાલે તો બે હજાર આવ્યો હતો ને આજ તો હું આવે કાંઈ ખબર નહીં. હવે તુર વેચીને આવે પછી ખબર પડશે.
તુરનું કામકાજ આપણે પૂરું થઈ ગયું છે ને અત્યારે જો આપણે ખોખા ખાવાનું આપણે પણ શરૂ કરી દીધું છે. થોડીક મગફળી ખોખી માંડવી થોડી ખાઈ લેવી અને પછી પાછું થોડું જાજુ કાંઈક કામ હશે તો કરશું ને. હવે નાવું ધોવું પડશે, કેમ કે તુરમાં આપણે તુર વીણવા જઈએ ને શીકણા હાથે એટલે શીકણા થઈ જાય, મોઢું શીકણું થઈ જાય ને આપણે જે કપડાં પહેરેલા હોય ને એ બધું શીકણું થઈ જાય. એટલે જો તમારે ભાઈ સસ્તામાં એટલા કપડાં પહેર્યા છે, કેમ કે ખરાબ ન થાય. અને ભાઈ બધું કામકાજ પૂરું થઈ ગયું છે હવે તુરનું. અને હવે તો સાત આઠ દસ દિવસ, દસ દિવસ તો પૂરા નહીં જાય, પણ સાત આઠ દિવસ પછી ફરી પાછી તુર ઉતારવાનું થશે. હવે આ અમે તુરનો પહેલા વારાનો આપણો વ્લોગ બનાવ્યો છે અને ભાઈ અત્યારે બે હજાર રૂપિયા ભાવ છે, એટલે પૈસા પણ સાપી લીધા થોડા જાજા. તો બીજું કોઈ લાંબુ નથી કહેતો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.